હાય, શું તમને પ્રાઇવેટ નોકરીમાં યોગ્ય વેતન તથા અન્ય લાભો નથી મળતા? શું તમે કાયમી, સુરક્ષિત તથા ઉચ્ચ પગાર ધરાવતી નોકરી મેળવવા ઈચ્છો છો? શું તમે માન, મોભા અને પ્રતિષ્ઠા ધરાવતી સરકારી નોકરી મેળવવા ઈચ્છો છો? શું તમે સરકારી નોકરી કેવી રીતે મળશે તે જાણવા માંગો છો? સરકારી નોકરી મેળવવાના તમારા આ સપનાને સાકાર કરવા માટે લિબર્ટી એકેડમી તમને મદદરૂપ થશે. લિબર્ટી એકેડમીના માર્ગદર્શનમાં આપશ્રીને મળશે અનુભવી શિક્ષકો દ્વારા સંપૂર્ણ માર્ગદર્શન, યુનિટ ટેસ્ટ તથા મોક ટેસ્ટ દ્વારા સ્વમૂલ્યાંકનનો અવસર, પરીક્ષામાં સફળતા અપાવે તેવું સ્ટડી મટીરિયલ, સ્ટડી માટેનું યોગ્ય વાતાવરણ, રીડિંગ રૂમની વ્યવસ્થા, difficulty session, group discussion, motivational lecture, સફળ ઉમેદવારો દ્વારા માર્ગદર્શન. આ સમગ્ર માર્ગદર્શનથી તમારા જ્ઞાનમાં અતુલનીય વધારો થશે, જે તમને સરકારી નોકરી મેળવવા માટેની જરૂરી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ટોચના સ્થાને પહોંચાડશે. વધુ માહિતી માટે તમારા નજીકના સેન્ટરનો સંપર્ક કરો.